ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. અત્યારે વાગ્યા છે 4 અને આપણે જવાનું છે ભાવનગરની ખાણમાં કોલસા ભરવા. તો હવે આપણે ચા પાણી પી લીધા છે, હવે આપણે નીકળી હળવે હળવે. જી ભાઈ, ભાવનગર ખાણમાં અને આપણે ભેગી છે 5281, આપણા મામાના છોકરાની ગાડી, લીમડીવાળા આજાભાઈ કંડોરિયા. હવે ઓલી ગાડી ભરીને આવી છે. હવે આ ત્રણ ગાડીની સાઈન કરાવીને પછી આપણે અંદર જવાનું. આજાભાઈ મામાનો છોકરો, અને અહીંથી આપણે જવાનું છે અંદર. મસ્ત સુરજ દાદાએ દર્શન દઈ દીધા છે. કેમ છે બહારનું વ્યૂ જોઈ લ્યો તમે ખાલી, કંઈ ન ઘટે. ને જયડક ચડી ગયો. આપણી ગાડી પૂગી ગયા છે ભાઈ આપણે જીએમડીસીની ખાણે. ગેટ છે, ગેટ એન્ટ્રી કરાવીને અંદર જવાનું. 5281 થઈ ગઈ છે પાછી આપણે ભેગી. અને આ છે ગેસ્ટ હાઉસ જીએમડીસી. અહીંયા બધા બાઇક પાર્કિંગ રોડ થઈ ગયા છે ભાઈ. આપણે કાંઠે કાંટાનો લોચો હતો ને હવે ખુલ્લો છે અને આ બધી આવી ગઈ છે ગાડી ભરીને. ઓલામાંથી થાકી ગયા લાગે, જો આરામ ફરમાવે. સામે છે ઓલી ગાડી ભરાલ કાંઠે. હાલો લાઈન આવેલી થોડીક આગળ લઈ લઈ. પછી ભાઈ રાતનો નજારો ખાણનો. આ બધા લાઈટો દેખાય, બધી હિટાચી ને એ બધી છે. એટલે હાવ જ વ્યૂ આવે ડેન્જર હો ભાઈ. આજ નજીકથી દર્શન થાય, જવા દેવા એને છે ને. બાકી ડાલામાં તો હાવ જ ટાટું ઝીણકું એના કરતાં ટાયરું ને ગાડી વડી ડબલ જોટાવાનું કરી દીધી હે ભાઈ. બે ગાડી ભેગી 5281 અહીંયા લાગી, આપણે લાગી અહીંયા. પવન આવે તો કેવું ઉડે. બાપા સીતારામ. બે ભેગી જ લોડી ભાઈ. અને માલ વહીતો તો ભાઈ આવ્યા છે આપણે કઢાવવા, અને આપણે માલ ઘટ્યો ને આને વહીતો હોય, આને કેટલું વહીતો હોય, બે બકેટ કાઢ્યા, આ ત્રીજું. વાહ, મશીનનું કામકાજ ઊંચું હોય ભાઈનું, લેવલ કરી દેજો. એ ભાઈ શિપમાં વારો આવી ગયો, મેળ આવી ગયો છે. ભરાઈ ભરાઈને કમ્પ્લીટ થઈને આવી ગયા અને પાછું આજે આપણે આ નવું દઈ દીધું છે 26 ડિસેમ્બર 2025. આ બાજુ તો બાવેડા જેવું છે, ઝાડ ઉગે ને એ.
આ બાજુ બે બોટું પડી છે, કામ ચાલુ છે એનું. અને એ રહ્યું આપણું સ્ટીમર, ઓલી ઘરે હતું એની જ છે. આપણે જવું હતું સવારની શિફ્ટમાં, પણ સવારની શિફ્ટમાં આપણે માવડીની જગ્યા. સવારની શિફ્ટમાં શું છે કે તમને ઉપર જવા દઈએ ને આમાં અત્યારે આપણે ઉપર ના ચડાવવા દઈએ. હાવ લાસ્ટ બે ઓળખ્યું આમણી રખડે પ્રાઇવેટ. એ કરતાં હજુ કરે પાણી ઓછું હોય. હવે જોઈએ કેટલું ઊંડું ઉતરવાનું થાય આપણે. આવી ગઈ છે નજીક છે. આ ડમ્પર ખેંચવા આટું રાખ્યું. આવકમાં હોય ને કોઈ ગાડી ના ચડે ને તો. ત્રણ ચાર માળ છે. પાણી બહુ ઓછું છે. પટ્ટા ગજાવતી હોય હવે આઈસર. બ્રેક બ્રેક પટ્ટા બટા નાખ્યા હે, ચડચડાટી બ્રેક રાખવી જ પડે, નકર ઉમણી વહી જાય ને અહીંયા વહી જાય. પાણીમાંથી કાઢવી કેમ? બહુ રાઈડ દીધી છે હેલ્પલાઇન માટે. ડાવમાં કદાચ ગમે એવું કંઈ થાય તો આમાં 10-12 જણાને ઉતારી દેવાના. અમારા જેવા તો આ લાઈન ઠેકી પડે જાય રણેરાટી થતો. પેલું થઈ ગઈ છે ભાઈ લાઈન. હવે મસ્ત આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર. હવે આપણે નીકળી ગયા છીએ. આ ભાઈને આપણે પ્રોપર આવું આપણે કેવી ભાઈ વીર વછરાજ ને, વીર વછરાજ હોટલે ગિરીશ કરે છે આ ભાઈ. આના આગળ ગિરીશ કરાવજો, ગિરીશ સારું. તો ભાઈ બાવળા કંપનીમાં આપણી ખાલી થાય મતી નહીં, આપણે ભાઈબંધને બોલાવ્યો હતો અને ભાઈબંધ ખાલી હાથ નથી આવ્યો, એ લઈ આવ્યો છે આપણા માટે નાસ્તો. એ નાસ્તામાં હું હું લઈ આવ્યા જોઈએ આપણે. બે ગાડીઓ માલ રિજેક્ટ થઈ ગઈ છે અને આ ગાડી થઈ ગઈ છે અહીંયા ખાલી. હવે આપણે વિરમગામ જવાનું કહે છે, તો આપણે થોડાક જોઈએ હવે શું થાય આગળ. વિરમગામ પલોય બહુ છે, અહીંથી 80 કિલોમીટર જેવું થઈ જાય. રોડને ટચ સ્વાગત હોટલ. ત્યાં અહીંથી ભાઈ આપણે વિરમગામ ટપાલ બપાલને આવી ગઈ છે. વિરમગામનો ડોટિયો રોડ છે, અહીંથી 65 કિલોમીટર થાય છે આપણે. ઝીણકા ઝીણકા આપણે આવશે બે ત્રણ ગામ આડા, હાકડવાળા ટ્રાફિકવાળા થઈ ગયા છે ભાઈ આપણે વિરમગામ સુરેન્દ્રનગર હાઈવે ઉપર. આપણે અહીંથી વિરમગામ જવાનું, વિરમગામથી અંબાજી રોડ ખાલી કરી નીકળી ગયા છે ભાઈ આપણે વિરમગામથી. અને આવ્યું છે જય શ્રી રામ, જય શ્રી રામ. હનુમાન બાપાની બહુ બડી મૂર્તિ નું કામ ચાલુ છે. ડમ્પર ઉલારે, આગલા ડ્રાઈવર કાંઈક કંઈક અટરા થઈ જાય છે, એને બીક લાગે. એ ઉલરા રહી જાય ભાઈ, ઉલરાઈ જાય, રહેવા દે. બાકીનું બીજે ખાલી કરી નાખીએ.
ઠેકડા મરવા દે આપણે. આવી ગયા છે ભાઈ આપણે સલપાટ ભરવા. હવે લોડિંગ લઈને આવે છે. અડધી ભરાઈ ગઈ છે, ભરાવી ચાલુ છે. જો ઓલું મશીન લઈને આવે છે. આવી ગયું, આવી ગયું. હવે કેમ ચાર જ પાંચ જ લીધા, એસી થઈ ગયા છે. 5 85, આપણે 85 ભરવા દઈએ. 29,700 વજન થાય. થઈ ગયા છે ભાઈ આપણે સુરેન્દ્રનગર મૂડી હાઈવે ઉપર. રામપરના પાટિયા પાસે થઈ ગયું છે જામ. અને આ જોઈ લો, ફોર વ્હીલર વાળા રક્ષક રોંગ સાઈડમાં આવે. આને તો એક કાનૂન જ ના લાગે. ખટારા વાળો આમ ગયો હોય તો ઉપાડી લે ગોબા. જોઈ લ્યો, કવડી ફોર વ્હીલર રોંગ સાઈડમાં આવે. અહીંયા આમાં બબે કલાકથી લાઈનમાં ઊભા ને એને ડાયરેક્ટ જવું જ છે. ડીઝલ ડીઝલ કરી નાખ્યું છે. ડીઝલનો ટાંકો ભટકાણો છે ડિવાઈડર ઉપર. જો આગળ પડ્યો છે. જ્યાં આખામાં ડીઝલ ડીઝલ છે. ડીઝલનો ભરેલો હતો. જો આ પડ્યો, આ ટાંકો છે. ફ્રન્ટ બ્રન્ટ ને બધું કાઢી લીધું લાગે, પાછા કરી નાખ્યું. આવી ગયા છે ભાઈ આપણે જામવંથલી રોડ ઉપર. આ સીધો કાલાવડી નીકળે. ઓલા પણ બહુ જબરી નીકળે હું. અને સામે દેખાય આપણે છે ડેમ. સવાર સવારનું ઓટો રિપેર ચાલુ થઈ ગયું છે એટલે સાયલેન્સર થાય છે સાફ ઓટોમેટિક. આવો નવો રોડ છે ભાઈ, ઠેઠ સુધી જામ. આ બાજુ જો બાજરો ઝઘડો ઝઘડો થઈ ગયો. ખેતરના ગમી નાખાય એટલે હવા ના પડે. કાલાવડ અહીંથી થાય આપણે 33. પૂગી ગયા છે ભાઈ આપણે સલેપાટ ખાલી કરવાની જગ્યાએ. ને ડમ્પર બહુ ત્રાહું થાય ભાઈ. ઓહ, ભગવાન બચાવે. આવી રીતના આગળ ખાલી કરેલા છે. આપણે આગળ જવાનું થાય, કેટલું આગળ જવાનું થાય કે ખબર નથી. એટલે પાથું મારી એ કે સારી લીલોતરી છે. આ ટારીઓ થોડોક વામો છે ચડાવો, જે ઓલી ગાડી ચડે છે બોર્ડ. એ વિપુલભાઈ રબારીની છે, આ વિપુલભાઈ રબારીની છે. આપણી વિપુલભાઈ રબારી વાળી હતી, આપણે લઈ લીધી.
120 નંગ ભરેલો આવ્યો ગયો લબા નવી કબાબ ચડી ગઈ. આજુ કહેતા હું ખાડું જ ઉતારવાની છે, હું નદીઓ ઉતારવાની. ભાઈ, લંચ પછી આવી ગયો છે આપણો વારો. બે ડમ્પર ને એક ડમ્પરને ગાડી ખાલી કરી. હવે આપણો વારો આવ્યો. લોડ ઉપાડી લીધો હે, 8 પીસ. એક મજૂર ઉપાડી, એક વાંરી અને આ એનો સાહેબ મનુભાઈ ઘોઘરાવાળા. આપણી ગાડી થઈ ગઈ છે ભાઈ ખાલી અને આપણે જવાનું છે રિવેશમાં. રિવેશમાં લગભગ 2 કિલોમીટર જવું પડશે. બોલેરાવાળો ઊભો રહે કે આપણે જે બ્રેક મારવી જોઈએ?